B R T S અને સીટી બસ ચાલકોની હડતાલ. આજથી ત્રણ દિવસ હડતાળ પર રહેશે ડ્રાઈવર. સરકારે ડ્રાઈવર વિરુદ્ધ બનાવેલા કાયદાના વિરુદ્ધમાં હડતાળ. સરકારે કાયદો બનાવ્યો છે કે અકસ્માતમાં મોત થશે તો દસ વર્ષની સજા અને સાત લાખનો દંડ થશે, તેનો વિરોધ કરવામાં આવ્યો. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
જી, તમારું નામ?
અબ્દુલ કયુમ પટેલ.
આજે શેના માટે હડતાલ પર ઉતરેલા છે?
આજે કાલા કાનૂન હમણાં આવેલા છે ને આના અંદર છે કે દસ વર્ષની સજા, પાંચ વર્ષની સજા જે આપેલી છે તે આ લોકો અમે એક્સેપ્ટ નથી કરી શકતા. એમાં છે કે દસ વર્ષની સજા કદાચ થાય તો એની ફેમિલી ક્યાં જાય? એની ફેમિલી સાથે બીજા પણ જોડાવેલા હોય, બધા ઘરના પ્રોબ્લેમો હોય, એ ક્યાં જાય? તે આ અમારા જે ડેપોમાં છે એ લોકો કોઈ એની જિમ્મેદારી કોઈ લેતા નથી. એક ડ્રાઈવર હજી છે, અત્યારે ત્રણ મહિનાથી રખડે છે બિચારા, એના હાથથી એક એક્સિડન્ટ થયેલું હતું, તેમાં એ એક્સપાયર થઈ ગયું. તે જે ત્રણ મહિનાથી એને છ મહિનાનું એનો લાયસન્સ એક્સપાયર કરી નાખેલું છે, જપ્ત કરી નાખ્યું છે. તે હવે આ રીતે એ કંઈ જ એને બીજું કામ ન આવતું હોય તો એ શું કરશે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે ભાઈ આ કાનૂન બંધ કરાવો અને રદ કરો અને અમને જીવત દો.
માંગ નહીં સ્વીકારશે તો શું કરશે?
તે અમે ગાડી નહીં કાઢશું અને જેને કાઢવું હોય એને જેના ઘરે પૈસા પડ્યા હોય, થોભીને પડ્યા હોય એ કાઢે, પછી જેલમાં જાય કે ગમે ત્યાં જાય, એના સાથ અમે નહીં આપશું.
કેટલાક ડ્રાઈવરો તમારી સાથે છે?
અમારે સાથે લગભગ તો માની લો કે અમારા જ ડેપોના પકડી લો તો સેવન્ટી ફાઇવથી ઉપર ડ્રાઈવરો છે.
કેટલા દિવસ ચાલશે?
આ કંઈ નક્કી નહીં કહેવાય.
Pratik Dolly, Jansakshi news, Surat.